નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. રાજકોટ અગ્નિકાંડ લઈને અપડેટ પર નજર કરીએ તો રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝાએ ઘટનાસ્થળની મુલાકાત લીધી છે. બ્રિજેશકુમાર ઝા દ્વારા ઘટનાસ્થળની મુલાકાત લેવામાં આવી અને નવા પોલીસ કમિશનર પદે બ્રિજેશકુમાર ઝા ચાર્જ સંભાળતા જ એક્શન મોડમાં જોવા મળ્યા હતા. ગેમ ઝોન અંદર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે અને ઘટનાસ્થળની તેમણે મુલાકાત લીધી હતી. આ સમગ્ર ઘટનાનું તેમણે નિરીક્ષણ કર્યું. નવા પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝા સહિત પોલીસ કાફલો આ નિરીક્ષણમાં જોડાયો હતો. તો ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. બીજી તરફ આ સમગ્ર ઘટનાને લઈને તપાસનો ધમધમાટ છે. તો બ્રિજેશ ઝાએ પહેલા તો ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. એ તમામ જે ઘટના બની તે અંગેની ઝીણવટભરી માહિતી તેમણે મેળવી હતી. તેમની સાથે અન્ય પોલીસ કર્મચારીઓ પણ જોવા મળ્યા. ચાર્જ સંભાળતા જ બ્રિજેશ ઝા એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની, અઠ્યાવીસ લોકોના મોત થયા અને પોલીસ કમિશનરની બદલી થતા નવા પોલીસ કમિશનર એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાયા છે. લકી, બ્રિજેશકુમાર ઝાની નિમણૂક થઈ અને તેઓ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ઘટનાસ્થળની તેમણે મુલાકાત લીધી હતી. શું અપડેટ મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે રાજકોટના નવા કમિશનર તરીકે બ્રિજેશ કુમાર ઝાએ જે પોતાનો ચાર્જ છે તે સંભાળ્યો છે, તેને લઈને તેઓ પોતે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. પ્રથમ તેઓએ જે રાત્રે એક વાગે રાજકોટ આવી પહોંચ્યા હતા ને ત્યારે જ જે ઉચ્ચ અધિકારીઓ હતા તેમની સાથે બેઠક યોજી હતી ને સમગ્ર ઘટનાનો તાગ છે તે મેળવ્યો હતો. ત્યારબાદ આજે વહેલી સવારે ચાર્જ સંભાળીને રાજકોટના સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા પીએમ રૂમમાં તેમણે મુલાકાત લીધી અને ત્યારબાદ તાત્કાલિક ધોરણે જે ટીઆરપી ગેમ ઝોન કે જ્યાં અગ્નિકાંડ બન્યો અને જ્યાં અઠ્યાવીસ લોકો પોતાના જીવ ગુમાવ્યા તેની પણ તેમણે મુલાકાત લીધી હતી.
જી, આભાર લકી માહિતી આપવા માટે.